મનહરભાઈ, નમુત્થુણમનું બીજું નામ શક્રસ્તવ પણ છે. શક્ર એટલે ઇન્દ્ર અને સ્તવ એટલે સ્તુતિ, એટલે ઇન્દ્રની કરેલી સ્તુતિ છે, એટલે આનું બીજું નામ શક્રસ્તવ છે. આ આ સ્તુતિ, આ નમુત્થુણમ આખું ઇન્દ્ર મહારાજાએ ભગવાનને અલંકારિક ભાષામાં ભગવાનની વંદના કરી છે, ભગવાનને વિશેષણોથી નવાજ્યા છે, ભગવાન કેવા છે એનું સુંદર શબ્દોમાં વર્ણન કર્યું છે. આ નમુત્થુણમની દસ ગાથા છે, નવ સંપદા છે, તેત્રીસ એના પદ છે અને બસો સત્તાણું અક્ષર છે. એમાં તેત્રીસ અક્ષર ગુરુ છે અને બસો ચોસઠ અક્ષર લઘુ છે. હવે આમાં ઇન્દ્ર ભગવાન નમસ્કાર કરતા કહે છે અરિહંત ભગવાનને કે હે ભગવાન, તમે આઈગરાણમ એટલે કે આદિના કરનાર છો. શેની આદિ? તો કે ધર્મની આદિ. આદિ એટલે શરૂઆત. તો ધર્મની શરૂઆત કરનારા તીર્થંકર ભગવંતો છે. એની પહેલાં ધર્મ હોતો નથી. આપણા અવસર્પિણી કાળમાં જોઈએ તો પહેલા હારો, બીજા હારા, ત્રીજા હારામાં કોઈ ધર્મ હતો નહીં, યુગલિયા હતા. ત્રીજા હારાના અંતમાં આદિનાથ દાદા થયા અને પછી એમણે ધર્મનું આ પ્રવર્તન કર્યું. તો અરિહંત ભગવંત ધર્મની આદિના કરવાવાળા છે, તીર્થની સ્થાપન કરવાવાળા છે અને સ્વયં સંબુદ્ધાણમ એટલે પોતે પોતાની જાતે જ બોધ પામનાર છે. એમને કોઈએ બોધ પમાડવાની જરૂર નથી, એ પોતે જ બોધ પામે છે, એ પોતે જ એટલી સાધના કરે છે, મૌન અને ધ્યાનની સાધના કરે છે. મહાવીરનો ઉદાહરણ લઈએ તો સાડા બાર વર્ષ સુધી મેડિટેશન કર્યું જંગલમાં, મૌન ધારણ કર્યું અને પોતે કેવળ જ્ઞાનને પ્રાપ્ત કર્યું, પોતે જ જ્ઞાનને પ્રાપ્ત કર્યું. આમ પોતે પોતાની મેળે જ બોધ પામનાર છે. હા, હવે એમના વિશેષણો ચાલુ થાય છે કે પુરુષને વિશે ઉત્તમ, પુરુષોમાં ઉત્તમ, સૌથી ઉત્તમમાં ઉત્તમ પુરુષ તરીકે નવાજ્યા છે. જેમ સિંહ રાજા કહેવાય છે જંગલનો, એમ પુરુષોમાં સિંહ સમાન છો આમ. હમ અને જેમ કમળ એ ઉત્તમ ફૂલ ગણાય ગણાય છે, એમ પુરુષોમાં તમે ઉત્તમ પુંડરીક સમાન, પુંડરીક એટલે કમળ, પુંડરીક સમાન છો.
અને હાથીઓમાં ગંધહસ્તી સૌથી ઉત્તમ માનવામાં આવે છે, તો પુરુષોમાં ગંધહસ્તી સમાન આપ સૌથી પ્રધાન છો, સૌથી ઉત્તમ છો. આ ભગવાનને બધા વિશેષણોથી નવાજ્યા છે કે ભગવાન કેવા છે. હમ પછી આ લોક, આપણે લોક કે ને અધોલોક, મધ્યલોક, તીર્છાલોક. મધ્યલોક એટલે તીર્છાલોક અને ઉર્ધ્વલોક. હમ તો આ લોકને વિશે આપ ઉત્તમ છો. પછી લોકોના નાથ છો, આ લોકના આપ નાથ છો. આપણે કહીએ છીએ ને ત્રિલોકના નાથ. પછી લોકોનું હિત કરવાવાળા છો. લોકોના માટે તમે દીવા સમાન છો. જેમ અંધકારમાં એક નાનકડો દીવો પણ પ્રકાશ આપીને જેવું છે એવું બતાવી દે. દીવો કરો એટલે ખબર પડી જાય કે શું છે ને શું નથી. હમ ને દીવો ના આવે ને અંધકાર હોય તો દોરડું પણ સાપ લાગે. તો લોકને વિશે આપ દીવા સમાન છો, લોકમાં આપ પ્રકાશ કરનાર છો. બરાબર? પછી આગળ કે છે પાંચમી ગાથામાં કે આપ અભયદાનને આપવાવાળા છો, એટલે કે કોઈ પણ જીવને એમનાથી ભય રહેતો નથી. કોઈ પણ જીવને એમ નથી રહેતું કે આ મને મારી નાખશે, આ મને દુઃખ પહોંચાડશે, આ મને તકલીફ આપશે, કારણ કે દરેક જીવને એમણે અભયદાન આપી દીધું. એટલે કે કોઈ પણ જીવને અંશ માત્ર પણ દુઃખ થાય, તકલીફ થાય એવું મન વચન કાયાથી, મન વચન કે કાયાથી એમ એ એવું કોઈ વર્તન કરશે નહીં, એવી વાણી બોલશે નહીં કે એવું વિચારશે પણ નહીં. બરાબર? પછી ચક્ષુ દયાનમ એટલે કે ચક્ષુના આપનાર. ચક્ષુ એટલે આ આ દ્રવ્ય ચક્ષુ નહીં, આપણે જે ઇન્દ્રિય છે એ નહીં, શ્રુત જ્ઞાનરૂપી ચક્ષુ. શ્રુત જ્ઞાનરૂપી ચક્ષુથી જ આપણને આ બધું જ્ઞાન થયું. અને શ્રુત જ્ઞાન કોણે આપ્યું આપણને? અરિહંત પરમાત્માએ. એટલે કે તમે શ્રુત જ્ઞાનરૂપી ચક્ષુના આપવાવાળા છો. પછી માર્ગ બતાવવાવાળા છો, એટલે કે મોક્ષ માર્ગ આપવાવાળા છો. જ્યારે ભગવાન બે ભગવાન વચ્ચે પણ ભલે ત્રીજા આરાના અંતમાં ભગવાન થયા આદિનાથ દાદા, પછી અજીતનાથ દાદા, પણ બે ભગવાનની વચ્ચેના ગાળામાં પણ જો બહુ સમય વીતી ગયો, ઘણો ઘણો સમય વીતી ગયો, તો પાછી આંધાધૂંધી ફેલાઈ જાય. એક અરિહંતના ગયા પછી, સિદ્ધ થઈ ગયા પછી, નિર્વાણ પછી, અને બીજા અરિહંત તીર્થ પ્રવર્તાવે, ધર્મદેશના કરે, કેવળ જ્ઞાન પામે એની પહેલાં, એ બંનેના વચ્ચે જો બહુ ટાઈમ નીકળી ગયો તો પાછી આંધાધૂંધી ફેલાઈ જાય. વર્ષોના વર્ષો જતા લોકો બધું ભૂલી જાય, પાછા ગેરમાર્ગે ચડી જાય, અને પાછું માંસાહાર ને બધું એ બધું ચાલુ થઈ જાય, અને પાછું તીર્થંકરનો જન્મ થાય અને તીર્થંકર સાધના કરીને કેવળ જ્ઞાન મેળવે અને પાછું તીર્થને પ્રવર્તાવે, પાછું ધર્મ સમજાવે, લોકો ધર્મને સમજે, અનુસરે અને વર્ષોના વર્ષો સુધી એ એ ધર્મ ચાલે. અને જો પછી એ સમયની અંદર એના પછીના તીર્થંકરનો જન્મ થઈ ગયો તો પાછો ધર્મ ઉજાગર થાય, નહીં તો વચ્ચેના ટાઈમમાં પાછો ધર્મ ઓલો થઈ જાય. તો તો ભગવાન મોક્ષ માર્ગના આપનાર છે, શરણ આપનાર છે અને સમકિતના આપનાર છે. બોહી દયાણમ એટલે બોધિ બીજના આપનાર છે, બોધિ બીજ એટલે સમકિતના આપનાર છે. પછી કે છે ધર્મ આપનાર છે, ધર્મના દાતાર છે, ધર્મનો ઉપદેશ કરવાવાળા છે, ધર્મના નાયક છે, ધર્મના સારથી છે અને ચાર ગતિનો અંત કરનાર ઉત્તમ ધર્મ ચક્રવર્તી છે. ધમ્મવર ચાઉરંત ચક્રવર્તીણમ, ચાઉરંત ચાર ગતિનો અંત કરવાવાળા, ચક્રવર્તી એટલે ચક્રવર્તી છે, ધર્મ ચક્રવર્તી છે કે જે પોતાની હવે આ પાંચમી ગતિ થશે, પોતે મોક્ષ પામશે અને એની પહેલાં હજારો કરોડો લોકોને ઉપદેશ આપીને સમજાવીને આ ધર્મના માર્ગે વાળશે. કેટલાય લોકો મોક્ષને પામશે, કેટલાય લોકો ધર્મને પામશે અને આમ જીવ પર ઉપકાર કરે છે. આપણે ટેમ્પરરી ઉપકાર કરીએ કે ચલો કોઈને બે પૈસાની મદદ કરી દીધી, એ હમણાં તકલીફમાંથી બહાર નીકળી ગયો, કોઈને શારીરિક તકલીફ દૂર કરવામાં મદદ કરી, કોઈને વ્યવહારિક કોઈ તકલીફ દૂર કરવામાં, માનસિક તકલીફ દૂર કરવામાં મદદ કરી, પણ એ બધું એ બધું બહુ સારું છે, ઉપકાર છે, પણ એ ટેમ્પરરી છે. આજે આપણે બે પૈસાની મદદ કરી પણ કાલે પાંચ પચીસ વર્ષ પછી પાછો નિર્ધન થઈ જાય. આજે એને શારીરિક તકલીફમાંથી દૂર કાઢ્યો, બે પાંચ વર્ષે પાછો શારીરિક તકલીફમાં ફેંકાઈ જાય. એ નથી કરવા જેવું એમ નથી, એ બહુ ઉત્તમ છે, પણ જિનેશ્વરનું કામ, તીર્થંકરનું કામ ઉત્તમ ઉત્તમ છે. કેમ કે એ એવા માર્ગ પર આપણને ચડાવે છે કે હવે ફરીથી આવી કોઈ સાંસારિક તકલીફો આવે નહીં અને આપણે મોક્ષ માર્ગ તરફ પ્રયાણ કરી અને શાશ્વત સુખ મેળવ, કે જે સુખ ટેમ્પરરી નથી, જે સુખ થોડા સમય માટેનું નથી, એ પરમેનન્ટ છે. હવે દુઃખ આવવા આવશે જ નહીં એવો રસ્તો બતાવ્યો, એવા માર્ગે ચડાવ્યા અને એવા કેટલાય ભવ્ય જીવોનું કલ્યાણ કર્યું.
તો આગળ ભગવાનના નવાજતા, ભગવાનના સુંદર શબ્દોમાં એમના ગુણોનું વર્ણન કરતા કે છે કે અપરિહય વર્ણનમ એટલે કોઈથી હણાય નહીં એવા ઉત્તમ જ્ઞાન, એટલે કે કેવળ જ્ઞાન. કયું જ્ઞાન મેળવ્યું એમણે? કેવળ જ્ઞાન. અને એટલે તમે કેવળ જ્ઞાનના ધારણ કરનાર છો અને દર્શન એટલે કેવળ દર્શન, કેવળ દર્શનના પણ ધારનાર કરે છો, ધારણ કરનાર છો અને તમારું છદમસ્તપણું તમે નિવારી દીધું છે એવા મહાન, એવા ઉત્તમ આપ જિનેશ્વર ભગવાન. તો તમે ફક્ત પોતે જીણાનમ એટલે પોતે તમે રાગ દ્વેષને જીત્યા છે એટલું નથી, તમે રાગ દ્વેષના જીતનાર બી છો અને જીતાડનાર પણ છો. ખાલી હું તરી જઉં ને પાછળનાનું જે થવું હોય થાય, ભગવાન એવા નથી. ભગવાને પોતે તીર્થંકર પોતે નિર્વાણ પામતા પહેલા પોતે સાધના કરીને કેવળ જ્ઞાન મેળવી અને લોકોને એ ઉપદેશ આપે છે, લોકોને જ્ઞાન આપે છે, લોકોને સમજાવે છે, લોકોને તારે છે. એટલે તો કીધું તિન્નાણમ તાર્યાણમ. શું કીધું? તિન્નાણમ તાર્યાણમ. પોતે તો તરે છે, બીજાને પણ તારે છે. અનેકો અનેકો, જેને કોઈ હિસાબ નથી એટલા લોકોને ભગવાન તારે છે, શાશ્વત સુખ આપે છે, શાશ્વત સુખનો માર્ગ બતાવે છે. તરવું તો જાતે જ પડે, માર્ગ બતાવ્યો તમને, સમજણ આપી. સંવત્સરણમાં, ભગવાનના સંવત્સરણમાં જે બેઠા હોય એને કુલ સાત ભવ દેખાય, ત્રણ આગળના, ત્રણ પાછળના ભવિષ્યના અને એક વર્તમાન ભવ. એવા સાત ભવ દેખે એવો આવે છે એક સજાઈમાં, ભવિ સાત ભવ દેખે એટલે કે ભવ્ય જીવો સાત ભવ જુએ છે અને સાત ભવને જોતા વૈરાગ્ય પામે છે કે ઓહો, આવું આવું બધું હું કરીને આવ્યો છું અને આવા આવા મેં કર્મ બાંધ્યા છે, હવે આવા આવા મારા જન્મ થવાના છે. જાણો તો દુઃખને, તો વૈરાગ્ય આવે ને. અત્યારે બ્રહ્મા કેમ જીવીએ છીએ? કેમ કે જાણતા નથી શું કરીને આવ્યા છીએ ને શું કરવાના છીએ, ક્યાંથી આવ્યા છીએ ને ક્યાં જવાના છીએ, આપણે કાંઈ જાણતા નથી. અને એટલા માટે આપણે બેભાનની જેમ જીવીએ છીએ.
પણ જ્યારે આગળના અને પાછળના ત્રણ ત્રણ ભાવ ભગવાનના સંવસરણમાં જ્યારે જાણે છે, જુએ છે અને વર્તમાન ભાવને જુએ છે, ત્યારે એને વૈરાગ્ય પ્રગટે છે અને એ વૈરાગી જેવું સડસડાટ પગથિયા ચડી જાય છે મોક્ષના. તો પોતે તો તરે છે, પોતે તારવાવાળા છે, સંસારથી તરે છે અને તારવાવાળા છે પોતે. પછી બુદ્ધાણમ બોહ્યાણમ, પોતે બુદ્ધ છે એટલે તત્વના જાણકાર છે, અને બોહ્યાણમ અને બીજાને જણાવનાર છે, પોતે તત્વ જાણે છે, બીજાને જણાવે છે. અને મુક્તાણમ મોયગાણમ એટલે પોતે તો મુક્ત થયા છે કર્મોથી અને બીજાને મુક્ત કરાવે છે. એવા આ ભગવાન, એવા આ તીર્થંકર કે જે સર્વજ્ઞ છે, સર્વનુણમ સર્વદર્શિનમ, સર્વજ્ઞ છે, સર્વદર્શી છે, કલ્યાણરૂપ છે, અચળ છે, રોગરહિત છે, અનંત છે, અક્ષય છે, અવ્યાબાધ છે, અપુનરાગમન એટલે હવે ફરીથી એમને આવવાનું નથી એવી સિદ્ધિ ગતિ પામેલા છે, સિદ્ધિ ગતિ પામવાના છે અને પામ્યા છે. તો એવા સિદ્ધિ ગતિના સ્થાનને પામેલાને પામેલા છે, રાગદ્વેષનો ક્ષય કરનાર છે અને સર્વ ભયના જીતનાર છે. નમો જીનાણમ જીય ભયાણમ, જેણે સર્વ ભયને જીતી લીધો છે એવા જીનેશ્વર ભગવાનને હું નમસ્કાર કરું છું. આ રીતના શક્ર એટલે ઇન્દ્ર સ્તવના કરે છે ભગવાનની અને કહે છે કે જે અહીંયા સિદ્ધા એટલે કે જે અતીત કાળે સિદ્ધ થયા, ભૂતકાળમાં જે સિદ્ધ થયા, જે ભવિષ્યંતી અનાગયે કાલે અને જે અનાગત કાળમાં સિદ્ધ થશે એટલે કે ભવિષ્યમાં, અતીત એટલે ભૂત, અનાગત એટલે ભવિષ્ય, ભવિષ્યમાં જે સિદ્ધ થશે. અને સંપય વર્તમાના એટલે કે સંપય એટલે સંપ્રતિકાળ, સંપ્રતિ એટલે વર્તમાન કાળ, તો વર્તમાન કાળમાં જે વિદ્યમાન છે એવા સર્વ જીનેશ્વર ભગવંતોને, સર્વ સર્વદ્રવ્યજીનોને હું ત્રિવિહેણ વંદામી એટલે કે ત્રિવિધે ત્રિવિધે વંદના કરું છું. આટલું સુંદર વિશેષણવાળું, આટલા સુંદર ઉપમાઓથી નવાજેલું અને ઇન્દ્ર દ્વારા સ્તવન કરા સ્તવ કરાયેલું આ શક્રસ્તવ, આ નમુત્થુણમ, આ સ્તોત્રને પણ લાખ લાખ વંદના. આ સાધના છે, કોઈ મંત્રથી મોક્ષ મળી જતો નથી.